નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. કચ્છનો દરિયો સતત ડ્રગ્સ પેકેટ કચ્છના કાંઠે ઉગલી રહ્યો છે. આજે 10 વધુ પેકેટ મળી આવ્યા છે. 8 તારીખથી અત્યાર સુધી 100 કરોડથી વધુ કિંમતના ડ્રગ્સ પેકેટ મળ્યા છે. કચ્છનો દરિયો સતત ડ્રગ્સના પેકેટ કિનારા પર લાવી રહ્યો છે અને અનેક સુરક્ષા એજન્સીઓને ડ્રગ્સના પેકેટ મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસમાં 30 કરોડના 60 પેકેટ મળ્યા બાદ આજે સવારે તારીખ 20/6/24ના રોજ મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન યક્ષ મંદિરથી આગળ સૈયદ સુલેમાન ટાપુ પરથી બિનવારસુ હાલતમાં એક કોથળો મળી આવ્યો છે, જેને ચેક કરતા તેમાંથી 10 પેકેટ નીકળી આવેલ છે. મરીન સેક્ટરના ઇન્ચાર્જ ડીવાયએસપી RM ચૌધરીના માર્ગદર્શન હેઠળ marine commando team PSI KC Patel, HC Arvindbhai Rojasara તથા એચસી લાખાભાઈ ડાભી તથા મરીન કમાન્ડો ભાવેશભાઈ જોટવા તથા મરીન કમાન્ડો કૃષ્ણદેવસિંહ સરવૈયા, નૈતિકભાઈ યાદવ તેમજ એસઆઈબી બીબી સંગાર સાથે ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ 10 પેકેટ જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં જમા કરાવી ને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ વધુ 10 પેકેટ મળતા કચ્છમાં સમગ્ર દરિયાપટ્ટીમાં માંડવી સુધી ડ્રગ્સના પેકેટો મળવાનો સિલસિલો ચાલુ રહ્યો છે, પરંતુ હજુ સુધી સુરક્ષા એજન્સીને આ ડ્રગ મોકલનાર કોઈ ઓર્ગેનાઇઝેશનનો પતો મળ્યો હોય તેવું જાહેર થયું નથી અને ભારતમાં આ ડ્રગ્સ કોણ મેળવવાનું હતું તે પણ જાહેર થયું નથી. પરંતુ આટલી મોટી સંખ્યામાં કરોડો રૂપિયાના ડ્રગ્સના પેકેટો કચ્છના દરિયાકાંઠેથી મળી રહ્યા છે. 8 જૂનથી આ પેકેટ માદક પદાર્થના છે તે મળવાનું શરૂ થયું છે. અત્યાર સુધી ચરસના 211 પેકેટ, જેની કિંમત 100 કરોડથી વધુ થવા જાય છે અને સુથરી પાસેથી મેથાએમ્ફેટામાઇન 9 પેકેટ, જેની કિંમત પૂછવાથી કરોડ રૂપિયા થાય છે, જે સુથરી દરિયા વિસ્તારમાંથી મળી આવ્યા હતા. આમ 8 જૂનથી અત્યાર સુધી 150 કરોડથી વધુ રૂપિયાની કિંમતના ડ્રગ્સના પેકેટો બિનવારસુ હાલતમાં કચ્છના દરિયા વિસ્તારમાંથી મળી આવ્યા છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.